જાય આ રહ્યો. इधर है, इधर क्या कर रहा है?
ટેટી.
વાહ, પાકી ગઈ है?
દેખાય છે એવી જો.
ના ના, કાશી એક આયા હે.
બે ટેટી અહીંયા છે.
પર બારું ને પોણા બારું કરે ભાઈ.
હે,
કે પેલા મને સખાડ છે કેવી હે એમ. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નાના બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? તો બધાને જય માતાજી. અને આજ તો આપણે રોંઢે વિડીયો ચાલુ કર્યો હોય કે આમ તડકો બહુ હે, જો તડકો બહુ હે, તડકો બહુ લાગે છે. અને મમ્મી અહીંયા બેહી ગયા હે. હવે આપણે આમ ભાઈ પાસે જાય, ભાઈ લગભગ ટેટી વાવી હે, અહીંયા ગયો હે. તો જાય આ રહ્યો. इधर है, इधर क्या कर रहा है?
ટેટી જાય. અહીં એક છે,
હું સડી જાઉં. આય હો, વાહ, હજી પાકી નથી, શેષ કાચી છે.
એક અહીંયા છે. પાકી નથી.
આમાં જો કેટલો બધો વેલો છે. તે આમાં ભાઈ ગોતે હે બધે ટેટી.
બે અહીંયા છે,
ક્યાં એ ગઈ? વાહ, પાકી ગઈ હે?
દેખાય છે એવી જો.
ના ના, કાચી હજી. એક આયા હે.
બે ટેટી અહીંયા છે,
હવે હે, હવે જોઈ કેટલી ટેટી છે. ત્રણ ટેટી થઈ.
એક અહીંયા છે, એક અહીંયા.
હજી ઈ તો ઝીંકરી છે. સાર
ઝીંકી છે પણ સરખાઈ આમ રાખવી જોઈએ, ને કોક લઈ જાય.
એક જો આયા હે.
આયા હે મમ્મી,
હા, એક તો
આવડી ને આ ધોરી છે.
એક આયા ટેટી હે.
હું સાકુ લેતો આવું.
તો ભાઈ ગયો સાકુ લેવા. ભાઈ સાકુ લઈ આવે. જડી ગયો.
સાકુ
પર બારું ને પોણા બારું કરે ભાઈ.
હે રામ દાણે તમે એમ કીધું પાક આવી છે પાકેલ, તમે તોડી તોડી લઈ.
પેલા જો તો મને નથી લાગતું પાકી ગયું હોય એવું. જો ઓલું કાસું, ઓલો મોરિયું ઓલું હે. જો તો આમ આમ કરતો, આમ આમ કરતો
આમાં પછી ઈરું થઈ જાય ને.
લઈ લે ને. તીનું થઈ ગયું, કાપી નાખીને હજી થાય ઓછી થઈ. વાહ,
મારી મમ્મી એમ કહે છે કે કાશી એ છે ને આ ટેટી તો હે ને બાપો ખારો થાય એમ. બાપા ખારા થાય, પપ્પા ખારા થઈ ગયા.
એમ બોલમાં મારી પપ્પા વિડિયા જોતા હશે ને તો કહે આપને. અમાર તો આ વાહો વાય રખડે. અલા
ટેટી
અમાર બેન ને મમ્મી બે આવી ગયા ટેટી જોવા.
અમે તો જોઈ છે હો. આ તો હાલવાનું કીધું ને તો કીધું ઘડીક હાલી લઉં.
જોઈશ એવું છે. તો ઓલી બેન હું આવી ગઈ છો ને?
એ તો હથવારો કરા કે ડોહી પડી નો જાય.
હે મારા મમ્મી જો હાલવા મહિના હે હવે ઘોડીએથી એમને મય હાલ હે. હવે તો પગમાં ઘણો સુધારો હે. કા મમ્મી? તી જો કેવા હાલે જો.
કમ્પ્લીટ. હાલો મીટા
હજી આ કમ્પ્લીટ કહેવાય.
જવું તમારું બધાને જોવું ને
જોયા દે, એ રમત કરતી નહીં, કરતો નહીં. પડીશ ને તો ધંધે લાગશું અટાણે. આ જોહે ને મારા ભાઈ તો કે ફોન આવશે, હેરાન કરો માં મને. એથી એટલી બધી ડાફ નો ભરાવાય તો રહેવા દે ને બટા.
રેવા દે ને બટા. મારો ભાઈ જો આટા ક્યાં મારે કોણ જાણે
કદમ ખોવા જાય હમણાં.
ક્યાં કદામાં.
એટલા તો જે આટા
આમ જો મારે કેટલું બધું લીલું લીલું મસ્તનું થઈ ગયું છે. આમ અમારે અહીંયા ભરતે શેઠે વાડ હે. અમારે અહીંયા તો પાણી ભર્યું બધે. આ તડકો બહુ હે, ગરમી બહુ થાય છે. અને આપણે જાવું છે તુવેર સોંપવા. તુવેર સોંપવા જાવું હે. ભાઈ આવવાનો હે કે નથી આવવાનો કાંઈ ખબર નહીં. આપણે પપ્પાને થોડીક સાફી ટાઈટ કરશે એટલે ભાઈ આવશે, પછી નહીં આવે તો
આપણે નથી આવવાના.
બરાબર પપ્પાને કહું હાલ.
થઈ ગયો.
તો આપણે જોઈએ કે પપ્પા કે ભાઈ આવે હે કે નથી આવતી. અને બેન તો જો જાય, જો જો એ જાય હે. અને આપણે હમણાં જાવું હે, નકર મારી પર ખારા થાય એટલે આપણે તો વયું જવું હે ને. ભાઈને આવવું હશે તો આવશે.
આપણે ક્યાંય આવવાનું થતું નથી.
આ તો હું જાઉં એટલે મારે ખાવી.
અમારે ખાવી ટેટી.
હાલ મોર ગાય હાલ ખાઈને જાય.
હાલો હાલો, મમ્મી લેતા.
હાલો હાલો તો હવે જાય, મમ્મીને લેતા જાય આમ. તો ફેમિલી જો હવે આપણે અહીંયા બેસી ગયા છે અને ભાઈ મોરો મહિનો છે ટેટી જો.
ના ના, પાઠા બહુ પડી ગયા છે.
આપને તો મમ્મીએ કીધું તું કે ટેટી તોડી લે.
તો એ મમ્મીને ઠૂઠે સડા, મેં તો કઈ કોઈને કીધું જ નથી. આપણે તો
એટલે પપ્પા ખીજાવાના હે.
કાશું હે.
આ કડવી લાગે.
પપ્પાને ખબર પડે એની પેલા.
નહીં હોય, એને મૂકીને થોડી ખાવાની શીખ છે.
તો વિડીયો જોઈ તો ખબર પડી જાય.
ના ખાવી છે ક્યાં, આપણે ગાન ખવડાવી દે.
પછી પપ્પા પૂછશે તો કે આ વાલી હતી ટેટી ક્યાં?
એ ગા ખાઈ ગઈ એને ગઈ.
એમ કે એમ કે કોક લઈ ગયું.
આ છે તો ખરો.
લે લે, એક શીર ખાઈ. શીબડું છે, ટેટી નથી.
પાકોય ન દીધું, ખાઈ જવાના છે.
ચાલ તો
પેલા હું સાખું, આ બી કાઢ દે.
બી ખાઈ જવાય.
ના, બી મન નો ભાવે.
એ ન્યા વેરોમાં વારવાની હોય એટલી તું
ના, એ વેરતો નહીં, હાથમાં પકડી લે.
હળી ગયું છે. એ તાર પપ્પાને કેવું જોયું જો. આ પેલા કાઢ તો આમાં હીરું છે.
એ ઈરું નથી.
એ જવારી કાઢ નાખી.
એ એટલું ના.
એટલું નહીં, સાઈડમાંથી જીરીક જ કાઢવાનું. અરે આને કાઢતાય નથી આવડતું.
અરે બેન ચેક તો
લઈ તો.
તો જો આવી છે કઈક ચીબડા લાગે મને તો. તો હું સાખું કે પેલા મને સખાડશે કેવી હે એમ. તારા ડોહા સીભડા હે, પાકવા દીધું હોત તો.
અમને મારા મમ્મીએ કીધું ને કે હે ને સીપડું તોડું, સીપડું હું આ કટે તું તોડી આવો, તોડી
અહીંયા અમે તને સીભડા ખાઈશી અને વાહ, એ જો બાપ દીકરી બે તુવેર સોપે. ઠીક ટાકા હે, કેટલા સેટા હે
ત્યાં હું કામ બગાડો છો? એવી રીતના ખવાય?
એટલે બગડ મને એલા મોટા બગડમાં ખોટા ખોટા ડોથામાં હાસ અસલ હે.
આ તે અને મમ્મીએ બે થઈને તોડી છે.
વિડીયોમાં છે તે તોડી રો બસ આખું હું બતાવી દઈ પપ્પાને.
કોઈ ભાગ કટ કરી નાખીશ.
હું બતાવી દઈશ પપ્પાને.
વીડિયો તો મારે એડિટ કરવા ને.
પપ્પાને હું વિડીયો આમાંથી બતાવીશ ને.
તમે એક ભૂલ થઈ ગઈ છે અમારી. આ હેતુકા બેન ઈશાબેન, મારા મમ્મીની હિસાબે
આ અમારી સાથે હું કામ
તમે બે કીધું ને કે ટેટી ખાવી છે તો એમ થઈ ગયું. આપણે ખાઈ તો એને ખાવી પડે ને, એટલે એને ખવડાવી,
તે ગાને નાખીને
એ માં, એટલે એટલી બધી નો ગૌરા ગયો.
ગાને ખવડાવી.
પપ્પા ગાયરું કાઢશે,
હે,
ઓલો વાટકો લેતા પપ્પા જીરું કરી નાખ.
પપ્પા ગાયરું કાઢશે તારી.
કાંઈ ન થાય. આ કૂતરાનો વાટકો હે?
ચલો માણાનો વાટકોમાં છે.
મને તો ભાઈ લીધો,
અરે એ ખાવાને તો ગાને ખવડાવી દે.
કોને ખાવી હતી?
અમારે
તમે ગાયું છો?
બધું ખવડાવી દીધું.
હવ
કેવું મને હતું તો
કેવો માણસ,
ખાવાની સીધ ઢોરને આપણે આ મકાઈ વાવી છે ગાયું હાટું, એ માણાનું ખાવાનું છે.
મારા ભાગની ખવડાવી દીધી.
હું તને નો ભાવે એટલે ચાલ.
તો ફેમિલી જો હવે આપણે કીધું તું તુવેર સોફા આવવાનું છે, તો આપણે આ વહી આવ્યા છે એ કાંઈ લઈને આ શેઢે. અને ભાઈ નહોતો આવવાનો પણ પપ્પાએ કીધું એટલે આવવું પડ્યું. તો જો ભાઈ સોફે જો તો આ તને એ આમ જોતો એલા, આવું તો પડે જ સોફા. ભાઈ ભલે ના પાડતો હોય પણ આવું તો પડે જ. આપણે જો દાંતેડી લઈને હઈ આવ્યા છીએ ને આમ બેન હાલી આવે ને પપ્પા જાય પાછા. આપણે આ લઈને જવાનું છે હોહળે હોહળું. બેન રે અહીંયા આવું પડ્યું ને.
મને જો હું જડ્યું,
હું જડો આયા આવીને બતાય આ બાજુ ત્યાં શું હે માંડવી મને દે.
આમ જો
ઈ આ ક્યાંથી લીધી તે?
એક છોડવો ફૂકાઈ ગયો, અહીંયા ઉપાડ
કહું પપ્પાને
કેવાનું ન હોય.
કહી દો.
હું તને દઈશ આપણું બેન અડધો અડધો ભાગ.
તો વાંધો નહીં, એ કાંઈ નહીં. તો આપણે અડધો અડધો ભાગ લેવો તો પડે જ ને. હવે હાલો હાર પોતા દઈને હવે આટલું રહ્યું આ બાજુ એટલે એટલું પૂરું કરી દઈએ. આમ બધે લેવાઈ ગયું છે, આમ બધે હોહરું. અહીંયા તો કેટલું બધું લીલું લીલું છે. તો હાલો કાંઈ કાંઈ લઈ નાખીએ હવે.